કચ્છ જિલ્લામાં થઈ રહેલા વરસાદના કારણે કચ્છવાસીઓને સતર્ક રહેવા જિલ્લા કલેક્ટર આનંદ પટેલે અનુરોધ કર્યો છે. જનતા જોગ સંદેશમાં કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અનુસાર બે દિવસમાં એકસો સત્તર મીમી જેટલો વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ રાપર તાલુકામાં ચારસો સાત મીમી થયો છે. ભારે વરસાદના પગલે મધ્યમ સિંચાઈના નવ ડેમ ઓવરફ્લો થયા છે અને નાના મોટા ડેમોમાં પણ પાણીની આવક ચાલુ છે.
दोनों दिनों को मिला के हम देखें तो एक सौ सत्रह मिलीमीटर एवरेज बारिश नोट की गई है डिस्ट्रिक्ट में, जिसमें सबसे ज्यादा रापर ब्लॉक में चार सौ सात मिलीमीटर बारिश अभी तक नोट की गई है। डिस्ट्रिक्ट में अभी छह रास्ते ऐसे हैं जिसमें ओवरटॉपिंग होने की वजह से जो यातायात है उसको बंद किया गया है। ऑलमोस्ट नौ जितने हमारे मीडियम इरिगेशन डैम है वो अभी ओवरफ्लो है और सारे जितने भी छोटे भी मीडियम और छोटे इरिगेशन डैम है उसमें नया पानी आ रहा है। सारी शिक्षा के जितने भी इंस्टीट्यूशन हैं उनको आज शिक्षा कार्य बंद रखा गया है, जिससे कि सुरक्षा की वजह से विद्यार्थियों को वहां पे आज छुट्टी दी गई है। जहां तक बस ट्रिप की बात हम लोग करें तो लगभग दस जितने बस रूट हैं वो यातायात के लिए आज बंद किए गए हैं। अभी डिस्ट्रिक्ट में से कहीं पर से भी अनटोवर्ड इंसिडेंट रिपोर्टेड नहीं है। एन डी आर एफ की एक टीम को यहाँ पे स्टैंड बाय रखा गया है, एस डी आर एफ की एक टीम को भी यहाँ पे स्टैंड बाय किया जा रहा है। किसी भी परिस्थिति को और किसी भी चुनौती को रिस्पॉन्ड देने के लिए ये दोनों टीम और जो स्थानीय प्रशासन है वो पूरी तरह से सजग है।
આપણે જોઈએ છીએ બાર કલાકની અંદર છસો ને પંદર એમએમ એટલે કે પચીસ ઇંચ જેટલો વરસાદ સમગ્ર કચ્છની અંદર પડ્યો છે. ત્યારે ભુજ શહેર અને ભુજ નગરપાલિકા દ્વારા કેટલાક પગલાઓ હાથમાં લીધેલ છે. વોર્ડ નંબર એકથી ત્રણ ખાસ કરીને નીચલા વિસ્તારની અંદર આજે પાણી ભરાવાના સમસ્યા થાય છે એને ધ્યાને લઈ અને ત્યાં ટોટલ ત્રણ જેસીબી અને એક હિટાચી રાખેલ છે. ટોટલ ત્રણ ટ્રેક્ટર ત્યાં રાખેલ છે. ત્યાં કર્મચારીઓની અલગથી આપણે જવાબદારી સોંપેલ છે. અને ત્યારબાદ આપણે ડીવોટર સેટ તમામ તૈયાર રેડી રાખવામાં આવ્યા છે અને કંપનીઓ દ્વારા પણ માંગણી મૂકવામાં આવેલ છે કે ડીવોટર સેટ જલ્દીથી ભુજ નગરપાલિકાને મળે તો જે તે વિસ્તારની અંદર પાણી ભરાણા છે તે આપણે જલ્દીથી ખાલી કરી શકીએ. ત્યારબાદ ઝાડી કટિંગ માટે આપણે અલગથી આયોજન કરેલ છે. જે તે વિસ્તારોની અંદર ઝાડ પડતા, વૃક્ષ પડતા આપણે તાત્કાલિક તેને કટિંગ કરીને ત્યાં તાત્કાલિક ત્યાંથી હટાવી શકીએ, જેથી માર્ગ અને કોઈ દુર્ઘટના ઘટે નહીં અને માર્ગ ખુલ્લો બને એવી વ્યવસ્થા કરેલ છે. રેતી અને મેટલ આપણે મંગાવેલા છે, જેથી ક્યાંય ભૂવો પડતા તાત્કાલિક આપણે મેટલ નાખી અને તે ભૂવો આપણે પૂરી શકીએ, જેથી વાહન વ્યવહારને કોઈ તકલીફ ના પડે.
ચાલુ વરસાદ આપના માધ્યમથી અપીલ કરવા માંગુ છું કે ચાલુ વરસાદ દરમિયાન કોઈ ડ્રેનેજના ઢાંકણા જે છે તે ખોલે નહીં અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એવી અપીલ આપના માધ્યમથી કરવા માંગુ છું. આગામી ચોવીસ કલાક ભારે વરસાદની ચેતવણીને ભાગરૂપે આપણે એકથી અગિયાર વોર્ડની અંદર જેને જવાબદારી સોંપેલ છે તેની યાદી આપ સમક્ષ પેશ કરું છું. મનદીપભાઈ સોલંકી વોર્ડ નંબર એક, નિખિલભાઈ દામાણી વોર્ડ નંબર બે, વિશાલભાઈ ઠક્કર વોર્ડ નંબર ત્રણ, મેહુલભાઈ ગોસ્વામી વોર્ડ નંબર ચાર અને દસ, દીપભાઈ બુચ વોર્ડ નંબર પાંચ અને છ, વત્સલભાઈ ગુસાઈ વોર્ડ નંબર સાત અને આઠ, મિલનભાઈ ગંધા વોર્ડ નંબર નવ અને અગિયાર અને વિવેકભાઈ જોશીને તમામ ડ્રેનેજની કામગીરી આપણે સોંપેલ છે. આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કંટ્રોલ રૂમ માટે ચોવીસ કલાક નગરપાલિકા તૈનાત છે અને ચોવીસ કલાક તે કંટ્રોલ રૂમના નંબર ચાલુ રહેશે. ફાયરની ટીમ યુદ્ધના ધોરણે કામ કરવા માટે તૈયાર છે. કોઈ અનિચ્છનીય બનાવ બનતો હોય હમીરસર કાંઠે કે કોઈ પણ તળાવની અંદર તો નગરપાલિકાનો સંપર્ક કરશે તો ફાયરની ટીમ ત્યાં પહોંચી અને રેસ્ક્યુ કરી શકશે. ત્યારબાદ જરૂર જણાય તો ફૂડ પેકેટ માટે પણ અમારી તૈયારી છે. અલગ અલગ મંદિરો અને અલગ અલગ સમાજોને આપણે વાત કરેલી છે કે ફૂડ પેકેટની જરૂર હોય તોય પણ નગરપાલિકાનો સંપર્ક કરે તો આપણે ફૂડ પેકેટ પણ ત્યાં પહોંચાડશું. અલગ અલગ શાળાઓ અને સંસ્થાઓને આપણે કીધેલી છે કે ભાઈ, અમારે રેસ્ક્યુ કરીને પબ્લિકને શિફ્ટ કરવાના હોય તો બંને સમાજવાડીઓ સામેલી આવે છે. એક ક્ષત્રિય સમાજવાડી શક્તિધામ મધ્યે અને બીજી રાજગોર સમાજવાડી મધ્યે પણ આ આયોજન કરેલું છે. ધુનારાજા ડેમ અને ભુજ વચ્ચે જે આવ છે તેનું સતત પેટ્રોલિંગ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અને આપના માધ્યમથી એક ખાસ વિનંતીને અપીલ કરવા માંગુ છું કે ભુજ નગરપાલિકા દ્વારા નગરજનોને અપીલ કરવા માંગુ છું કે હાલ ભારે વરસાદને ધ્યાને રાખીને બિનજરૂરી ઘરની બહાર નીકળવામાં ના આવે અને જળાશયો અને તળાવોથી દૂર રહી અને આપણે સુરક્ષિત રહીએ અને આપણા પરિવારને સુરક્ષિત રાખીએ.